પણ સ્વભાવ એનો તો કોઈ ઈલાજ જ નથી.
ચલો.
ગયા છે 2:15 અને મમ્મી એકલા ભાત લઈને બેઠા છે. કા મમ્મી?
હા, કોક દિવસ એમ છે.
દાદી કાલે વયા જશે તો તને ગમશે દાદી વગર?
ના.
એને કે રોકાઈ જાઓ.
રોકાઈ જાવ.
જો આ બેડશીટ રહ્યો ને, હે, એ કાલે જ હજી, સોરી, 2 કે 3 દિવસ પહેલાં જ ચેન્જ કરેલો છે, પણ રેગ્યુલર બેડશીટ બિછાવેલી છે, એટલે હવે આની ઉપર જ આપણે નવો બેડશીટ રાખી દેશું, કારણ કે ગેસ્ટ આવે છે ને એટલે. બરાબર? તમે મારે જેવું આવું કંઈ કરતા હોય તો કમેન્ટ કરજો. મને આ મારી મમ્મીએ શીખડાવેલું છે. નવો બેડશીટ પથરાઈ ગયો છે. એ છે ને કોડીનારથી પપ્પા આવે છે ને એની હારે વાત કરતી હતી અંજી, અને પપ્પા ભેગી ઘણી બધી વસ્તુ મગાવી છે એની જ પોતાની. કા મમ્મી?
હા, ચશ્મા, કિટકેટ, પછી હું મગાવ્યું?
જેમ્સ.
જેમ્સ. મને મોડા આવશો તો નહીં હાલે, તમે વેલા આવી જાઓ.
હા. જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? મારું મારા દાદા અને દાદી બે સાથે એટલું મસ્ત બોન્ડિંગ હતું. મારા દાદા હવે નથી, 10 વર્ષ જેવું થઈ ગયું, એક્સપાયર થઈ ગયા એને. મારા દાદી છે અહીંયા, હજી થોડાક દિવસ થાય ને એટલે મારી સાથે વાત કરે ને કેટલી મિનિટ સુધી અમારી વાત ચાલે એમ. દાદાનું ને દાદીનું છે ને એના વ્યાજ સાથેનું આખું બોન્ડિંગ જ અલગ હોય. અને હવે બસ મમ્મીને જવાનો ટાઈમ થઈ ગયો છે. આજે મમ્મી કહેતા હતા કે હું થેલા પેક કરી લઉં, એટલે સૌથી વધારે મને અંશુબેનને અઘરું લાગશે, કારણ કે છોકરાઓ હોય ને નાના, એને કંઈક કોઈક એની સાથે હોય ને એની હારે વાત કરવાવાળું, એની વાત સાંભળવાવાળું, એને બહુ ગમે. એટલે બેનને થોડુંક વધારે અઘરું લાગશે, પણ હવે શું કરીએ. અને આ કાલે છે ને મારા ફૈજીના દીકરાની એન્ગેજમેન્ટ છે, એટલે આજે બધા ગેસ્ટ આવી રહ્યા છે ઘરે. બપોરે જમવાનું નથી અહીંયા, અને સાંજે અમારે મારા ફૈજી તરફથી જ બારે છે હોટલમાં. તો એ રીતનું છે શિડ્યુલ. અત્યારે મહેમાનની તૈયારી ને બધું સાફ સૂફ ને બધું બહારથી લઈ આવવાનું ને બધું એકસાથે ચાલી રહ્યું છે. એટલે બ્લોગ ત્યારે બસ આપણો ટાઈમ જ છે, 12:30 જેવું થયું છે. મેં એક દિવાળીની ખરીદી કરી છે, ઘરની તોરણ લીધું છે, બતાવું એ તમને બધાને. દાદી કાલે વયા જશે તો તને ગમશે દાદી વગર?
ના.
એને કે રોકાઈ જાઓ.
રોકાઈ જાવ મારો દીકરો.
તારે જાવું જ દાદી ભેગું? તારે જવું છે કોડીનાર?
ના, મને યા તો.
એ આવે તો?
હા.
તો દાદીને કે તમે રોકાઈ જાઓ. એ બહુ બહુ હેત તારું સારું નથી હો, બહુ સારું નથી. એને કે રોકાઈ જાઓ, આપણે દિવાળીમાં હારે જાશું કે.
જાઓ.
દાદાને આપણે રોકી લેશું કે?
દાદા પેરોટી જો આપણે બે.
દાદા રોકાય તો હું રોકાઈ જાઉં.
હું દાદા હારું તો જાઉં છું કા.
તો
બસ, બહુ બહુ બસ, આ એની યાર હેત કરો હાથીભાઈ યાર. માનસીને એક દિવસ તમે જાશો ને એટલે નહીં ગમે ને એટલે અતિશય આવા જ તોફાન કરશો ઘરમાં, નુકસાનીના જ. એને કોઈ જાય તો ગમે જ નહીં.
એને ગમે ને આવે ઈ ગમે જાય તો ગમે.
હા, કોઈ મોરબીથી આવીને ત્યારે આવા જ તોફાન હોય ને તમે જાઓ ને ત્યારે અમારે આવા જ હોય તોફાન. કોઈનું માનવાનું નહીં ને ઘરમાં નુકસાનીઓ કરવાની.
એને મોરબી થી આવે તો ન ગમે.
હા.
ત્યાં મોરબી બધા હામટા રહ્યા ને તમારે, એટલે એને રમવાની મજા આવે.
હા, અહીંયા બહુ મોટું ફેમિલી થઈ જાય ને એટલે આને આ હચવાઈ જાય બેન. જો આ રીતનું છે તોરણ, આર્ટિફિશિયલ ફ્લાવરવાળું આવે ને એ છે. તો મેં છે ને ઓલા પોપટ આવે, હાથી આવે, ઘંટીવાળું આવે, બધા ઓલમોસ્ટ લઈ લીધા છે. એટલે આ વખતે આ સાવ મને નવીન લાગ્યું એટલે મેં લીધું છે. મીન્સ મેં ક્યારેય આ રીતનું નથી લગાવેલું એટલે આ લીધું છે. કેવું લાગ્યું ને મને કમેન્ટમાં જરૂરથી કહેજો. આવા જો રોઝ છે બેબી પિંક કલરના ને પિંક ને વ્હાઈટનું કોમ્બિનેશન તો સારું જ લાગે, બરાબર? તો આ રીતનું મોતી, સાથિયા અને આર્ટિફિશિયલ ફ્લાવરવાળું છે. હવે છે ને કમેન્ટ આવે ને પહેલાં જ હું કહી દઉં ક્યાંથી લીધું ઈ. અમારી બિલ્ડિંગમાં નીચે છે ને એક બેન આવ્યા હતા વેચવા માટે, એની પાસેથી લીધું છે. ક્યાંય દુકાનમાંથી કે ઓનલાઈન નથી લીધું, બરાબર? અને ધર્મેન્દ્ર રોડ ઉપર ક્યાંથી કુર્તી લીધી છે ને એની બહુ બધી કમેન્ટ્સ આવે છે, એટલી બધી કે તમારું કલેક્શન બહુ ગમ્યું. મને પોતાને પર્સનલી છે ને જાંબલી કલર બહુ જ ગમે અને મને છે ને રેયોન કરતાં કોટનનું કપડું ગમે. પ્લસમાં પ્લાઝો કે પેન્ટ હોય ને એ થોડુંક વ્યવસ્થિત હોય, કારણ કે આપણે નીચે ઉઠબેઠ કરવી હોય બાળકોને લીધે, અને આમ પણ કમ્ફર્ટેબલ પહેલાં હોવું જરૂરી છે. એટલે એ છે ને મેં ગોહિલ દુકાનનું નામ છે, ત્યાંથી લીધી છે. બાલાજી સેન્ડવિચ પછી બેબીઝ વર્લ્ડ આવે છે, એ ત્યાં અમે હિયાના કપડાં જોવા ગયા હતા, પણ ત્યાંથી હિયાના નથી લીધા. હિયાના એ બેબીઝ વર્લ્ડની પહેલાં આવી જશે, ગોહિલ ડ્રેસીસ કે સમથિંગ નામ છે, ગોહિલ નામ છે, એ ફાઇનલ છે, ત્યાંથી લીધા છે. કારણ કે હું ધર્મેન્દ્ર રોડ ઉપરથી ક્યારેય લેતી નથી ને, એટલે ગોહિલ પછી શું લખેલું હતું ને એ મને નથી ખબર, પણ ગોહિલ નામ ફાઇનલ છે. અને હિયાના છે ને એ બેબીઝ વર્લ્ડની બાજુમાં નિશા કરીને છે શોપ, ત્યાંથી લીધા છે, બરાબર? એટલે આ બહુ કમેન્ટ આવતી હતી ને તો એનો આન્સર આવે. કોણ બહુ તોફાન કરે છે? હા, તો હવે એને શું કરશું?
આપણે પછી.
ડૉક્ટર પાસે લઈ જાઉં? તો અમે તો તને કોઈ દી નથી લઈ જતા ડૉક્ટર પાસે, તું તો આખો દિવસ અમારી યાર આવું કરસ. હે?
હા.
આ કોણ લઈ આવ્યું?
આ શું, કયું એનિમલ છે આ?
હાથીભાઈ.
હાથીભાઈ. આ કોણ લઈ આવ્યું?
મમ્મા.
મમ્મા, ઓકે. ક્યારે લઈ આવી મમ્મા?
કાલે.
ઓકે. ચલો, આજે બનાવીએ મસ્ત મજાનું તુરિયા કે ગીસોડાનું શાક. તેલમાં રાઈ ને હિંગનો વઘાર કરી લીધો છે. તુરિયા કે ગીસોડા જે તમે કહેતા હોય એના આવા મીડિયમ પીસ કરવાના, બહુ ઝીણા પીસ નહીં કરવાના, કારણ કે આ બહુ ગળી જાય. બેઝિક મસાલાની સાથે લસણ એડ કરી દઈશું. આમાં પાણીનો રસો ન હોય, તેલનો જ રસો હોય, એટલે ચમચો ધોવાય એટલું જ પાણી એડ કરશું અને મીડિયમ ફ્લેમે બે સીટી કરી લેશું. ગયા છે 2:15 અને મમ્મી એકલા ભાત લઈને બેઠા છે. કા મમ્મી?
હા, ખૂબ ગેસ એમ છે.
આજે અમારે એવું થયું છે કે ગેસની લાઈન બંધ થઈ ગઈ છે રાજકોટમાં, એટલે મીન્સ કે અમારા એરિયામાં, અને અમારા બે સાસુઓના રોટલા બાકી હતા. હા, આપવું. એટલે અમારે છે ને બેન તુરિયાના શાક હારે રોટલા ખાવા હતા, તો એ કંઈ થયું નહીં. હવે બહારથી રોટલા લઈ આવશું અમારા બે માટે, અને બે છોકરીઓએ તો જમી લીધું છે. મમ્મીને કીધું એને દવા લેવાની હોય, શુગર છે, ભૂખ લાગે, તો મેં કીધું થોડાક તમે ભાત ખાઈ લ્યો, ત્યાં આવી જશે. અહીંયાય વેઇટિંગ છે, અહીંયાય બધા ગેસની બંધ લાઈન વાળા જ ભેગા થયા છે, એટલે એ રીતનું છે કંઈ. ચાલો બધા જમવા. તુરિયાનું શાક આપણું ઘરનું, રોટલી, સલાડ એ ઘરનું અને મરચાં, આ સલાડ બહારનું. ચાલો, રોટલા તો અવેલેબલ જ નહોતા, પણ રોટલીમાં 1.25 કલાકનું વેઇટિંગ હતું. બોલો, અહીંયા સુઈ ગયા છે.
એનું સિંહભાઈનું, શિયાળભાઈ છે ને લુચ્ચા હોય. હા, મંકીભાઈનો રોટલો ખાઈ ગયા, સિંહભાઈનો રોટલો ખાઈ ગયા. શિયાળભાઈ લુચ્ચા કેવા લુચ્ચા બોલ. હા, કોઈનું ખવાય ન ખવાય.
ચલો, બહુ બધાની કમેન્ટ આવતી હતી કે હિયાબેનની લાણીમાં શું આવ્યું છે, હિયાબેનની લાણીમાં શું આવ્યું, તો ચલો આજ બતાવી દઈએ.
બતાવી દઈએ.
ચલો તો કહી દે એકવાર.
ચલો.
ચલો, અંશ હિયાબેનની લાણી તમને બતાવી દઈએ. તો જો અહીંયા છે, આ રીતની બુક છે. 200 પેજની હશે હિયા?
ના, 100 પેજની જ છે.
ઓકે, 100 પેજની બુક છે. આ રીતનો આ કંપાસ છે. જો એમાં ચાંદલાનું પેકેટ એ અંદર આવેલું છે અને આ રીતનું એમાં લખી શકીએ.
આવી રીતે, અને પછી આ દબાવથી ઇરેઝ થઈ જાય.
હા, એટલે એ રીતનો છે. લંચ બોક્સ છે. 1, 2, 3, 4 ને 5, બરાબર લંચ બોક્સ છે. આ બોટલ છે, બહુ મસ્ત છે આ બોટલ.
સ્ટીલ.
અંદર સ્ટીલ છે.
ઓકે.
શેની?
આ બહુ સરસ છે બોટલ. પછી આ રીતની આખી કીટ છે, એ આવી છે. છોકરીઓને છે ને 8 દિવસ ગોયણીમાંય બધે જવાનું હતું, એટલે એ પણ લાણિયામાં ભેગી છે. અને આ કંદોરો છે, બરાબર. આ નેકલેસ છે આ રીતનો રાધા કૃષ્ણવાળો. પછી આ એવું જ છે સેમ પેન્ડલ, પણ થોડુંક ઉપરની માળા ને બધું થોડુંક અલગ છે. જુઓ, આ હેરમાં નાખવાનું જે રબર બેન્ડ આવે આ રીતનું આવે છે એ છે. આ સિમ્પલ મોતીવાળું છે પેન્ડલ બુટી. પછી આ છે મિરર, બટરફ્લાય છે, બ્રેસલેટ છે. આ પાઉચ છે ને એમાંય સ્ટેશનરીથી ભરેલું છે આ પાઉચ, પેન્સિલ ને બધું જે આખી કીટ આવે છે ને, શાર્પનર, સ્કેલ ને ઇરેઝર સાથે. આ છે દીવડાવાળું છે, આ હાથી છે, એની ઉપર આપણે મીણનો દીવડો કરી શકીએ એ રીતે છે અને ડેકોરેશનમાં પણ આમ નામ રાખી શકીએ દિવાળીમાં. આ પેડ છે, જુઓ કેવું છે આ પેડી, બતાવું તમને. આમાં અંદર એક બુક રાખી શકી, પેન્સિલ ને એવું બધું રાખી શકી, એ રીતનું છે. પછી આ કટલેરી માટેનું પાઉચ છે, જે બે આવેલા છે બે બહેનોને. બે બોટલ છે, એ બે બહેનોને આવેલી છે, ગોયણીની છે. આ થેલી એ અહીંયા ગરબી મંડળમાં જ આવેલી હતી લાણીમાં. પછી આ રીતના મગ છે, જો જો જો. અને આ એક સેટ છે આવું, દેતો બેટા. આ મગ છે અને એમાં નાસ્તાની પ્લેટ છે, એ રીતનું છે, બરાબર. અને હવે વાત કરીએ મેઇન લાણીની. આ બધી હતી જે નાની મોટી બીજા આપતા હોય ઈ. હવે ગરબી મંડળ તરફથી શું આપ્યું છે ને એ બતાવું તમને. બતાવું હિયાબેન. ગરબી મંડળ તરફથી આ રીતનું ચાંદીનું બિસ્કિટ આપેલું છે. એની ગરબી મંડળનું નામ છે. ખોલતો બેટા. 15 ગ્રામ છે સિલ્વર બિસ્કિટ, બરાબર. તો આ આપેલું છે ગરબી મંડળ તરફથી.
નહીં, દાદી કોઈ વસ્તુ નથી જોતી.
રાઇટિંગ પેડ જો. દીવડા.
ના, કોઈ વસ્તુ દાદી નથી જોતી.
આ નેકલેસ પહેરવું એકવાર? નહીં તો આનાથી રમવું.
હા, એનાથી રમવું.
આજે મહેમાન 4 વાગે આવી ગયા. અહીંયા આવ્યા નથી, સામે છે આંટીના ઘરે. તો એ તો બિચારા 4, 4:30 આવવાના હતા, પણ અમને બે સાસુઓને ઊંઘ આવી નહીં. અમારે જેમ આ વારસાગત છે ને મને ને મારા મમ્મીને, એમ અમારી બેન વારસામાં છે. કોક આવવાનું હોય ને એટલે અમને ઊંઘ ન આવે. તમને આવું થતું હોય ને તો ખાસ કમેન્ટ કરજો. ત્યાં રાત્રે અમારે બહાર જમવાનું છે, રસોઈ નથી બનાવવાની, પણ સ્વભાવ એનો તો કોઈ ઈલાજ જ નથી.
પેપર બેનને ભર કરવા દે, પેપર રિક્ષામાં.
નો આવી ઊંઘ, બોલો. એ ઉઠીને બોલ્યા નહીં કે મન નો આવી, એટલે મને એવું જ થયું. આવું છે.
સાંજનો ટાઈમ છે ને બધા ગેસ્ટ પણ આવી ગયા છે અને હું આવી છું દાબેલી લેવા માટે. તો અહીંયા સાધુ વાસવાણી રોડ ઉપર જે માર્કેટ ભરાય છે ને શાકની, એની સામે છે મહાદેવ કચ્છી દાબેલી. મને પર્સનલી એની દાબેલી બહુ ભાવે છે, ક્યારેક ટ્રાય કરજો. અહીંયા જો ગરમ ગરમ ખાધી હોય ને તો વધારે ટેસ્ટ સરસ આવે છે. અને બસ અહીંયા જ વિડીયોનો એન્ડ કરું છું. કેવો લાગ્યો વ્લોગ કમેન્ટમાં જરૂરથી કહેજો. જય હિન્દ, જય ભારત.